વિરમગામ તાલુકાના કરકથર ગામમાં ફોનમાં મોટેથી વાત કરવા બાબતે બોલાચાલી બાદ માર મારતા યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના કરકથર ગામે રહેતા ખેતીકામ કરતા રમેશભાઈ કમાભાઈ પૂંજાજી ઠાકોર નાઓ પોતાના મોબાઈલ ફોનથી તેમના મિત્ર સાથે વાત કરતા હતા. તે દરમિયાન આરોપીઓ નાઓ બાઇક લઈને આવીને મોબાઇલ ફોનમાં મોટેથી વાત કરવા બાબતે બોલાચાલી બાદ આરોપીઓ દ્વારા હાથમાં લોખંડની પાઇપ વડે રમેશભાઈને કપાળના ભાગે ઈજા પહોંચાડી તેમજ હાથમાં લાકડી લઈને અન્ય આરોપીઓ દ્વારા હાથમાં તેમજ છાતીના ભાગે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે રમેશભાઈ કમાભાઈ પુનાજી ઠાકોર રહે કરકથર નાઓ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી ગોપાલભાઈ ચંદુજી ઠાકોર, અલ્પેશ ઉર્ફે દરજી જયંતિભાઈ ઠાકોર, ભાવેશ ઉર્ફે બોબો રાઘુભાઈ ઠાકોર તેમજ અજીતભાઈ છોટાભાઈ ઠાકોર તમામ રહે કરકથર વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે તમામ શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.